Ankleshwar ના પૌરાણિક તીર્થધામ Ramkund ખાતે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. RamNavami નિમિત્તે Ankleshwar ના AnimalLoversGroup દ્વારા Ramkund તીર્થધામ ખાતે વિનામૂલ્યે રામ તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. AnimalLoversGroup દ્વારા Ramkund ખાતે પ્રભુ શ્રી રામના દર્શનાર્થે આવતા ભક્તોમાં એક હજાર ને આઠ જેટલા રામ તુલસીના રોપાનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે એનિમલ લવર્સ ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે RamNavami પર્વની અને એક બાજુ પૌરાણિક તીર્થ રામ Ramkund ખાતે અને આજે રામકથાનું પુણ્યાહુતિ છે, તે માટે આજે અમે લોકો Ankleshwar AnimalLoversGroup દ્વારા આયોજિત તુલસી તુલસી વિતરણ, જે RamTulsi અને જે આયુર્વેદ ગણવામાં આવે છે, તે માટે આજે અમે એક હજારથી વધારે તુલસીનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આજે RamNavami જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમનો અમે યોજ આયોજન કરવામાં આવ્યું છે.